ગુજરાતમાં ટકરાશે વાવાઝોડું. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું અત્યારે ધીમે ધીમે કરીને આગળ વધીને નાગપુરના વિસ્તારોની અંદર પહોંચીને પોતાનું સંક્રમણ અત્યંત તીવ્ર અને ભયંકર સ્વરૂપની અંદર ફેલાતું જોવા મળ્યું છે. નાગપુરના વિસ્તારોથી આ સિસ્ટમનો એક પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે ને જેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોની અંદર આ પટ્ટો અત્યારે ફેલાતો જોવા મળી રહ્યો છે ને વાવાઝોડું તીવ્ર બનવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર પવનની તીવ્રતા સાથે ને વીજળીના ગાજવીજ સાથે આટલા એરિયાની અંદર મેઘતાંડવ થવાને લઈને હાલ મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં ગુજરાતની અંદર તો જળબંબાકાર વરસાદ વરસવાને લઈને આગાહી પણ જાહેર કરવામાં આવી છે અને દસ ઇંચથી લઈને વીસ ઇંચ સુધીનો વરસાદ પણ ગુજરાતની અંદર ખાબકી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અત્યારે વાવાઝોડું નાગપુર આજુબાજુના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે અને વાવાઝોડું ટકરાવાની સાથે જ બેંગલવીના વિસ્તારોની અંદર મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, ધાનબડ, અલાહાબાદના વિસ્તારોની સાથે ગુજરાતના વાતાવરણની અંદર પલટા સાથે અત્યારે વરસાદ શરૂ શરૂ થયેલો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર પણ મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને પાછલા ચોવીસ કલાકમાં સત્યોતેર તાલુકાની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે ને જેમાં છ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ વરસેલો જોવા મળ્યો છે ને આ વરસાદ સુરતના વિસ્તારોની અંદર, નવસારીના વિસ્તારોની અંદર છ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર સુરત અને વલસાડની સાથે નવસારીના વિસ્તારોમાં છ થી આઠ ઇંચનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આજે પણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર અત્યંત ભારે અને તીવ્ર વરસાદ પડવાને લઈને મોટી આગાહીની સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વરસાદની તીવ્ર પવનની ગતિવિધિને જોતા ગુજરાતની અંદર આજે મેઘતાંડવ જોવા મળશે. પવનની તીવ્રતા સાથે આગામી કલાકોમાં ગુજરાત ઉપર આભ ફાટતું જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ આજે ગુજરાતમાં જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે અને સિસ્ટમનો પટ્ટો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર લંબાયેલો જોવા મળ્યો છે. અરબ સાગરમાંથી પણ તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે, તો બંગાળની ખાડીના દરિયામાંથી પણ અત્યંત તીવ્ર બનેલા પવનો હવે આગળ વધીને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો અત્યારે ફૂંકાતા જોવા મળ્યા છે.
આમ ગુજરાત ઉપર આજે પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ થવાને લઈને આગાહીની સાથે હાલ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાતની અંદર જળબંબાકાર અને અતિભારે વરસાદ ખાબકવાને લઈને હાલ ગુજરાત ઉપર મોટીને મહત્વની આગાહી હાલ જાહેર કરવામાં આવી રહી છે. તો ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર આજે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે અને આગાહીને જોતા ગુજરાતના કયા વિસ્તારોની અંદર અતિભારે મેઘતાંડવ જોવા મળશે જે અંગે પણ મિત્રો આપણે સવિસ્તાર પ્રમાણે માહિતી મેળવવાના છીએ. તો સૌપ્રથમ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોથી આપણે શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર આગામી બે થી ત્રણ કલાકની અંદર આભ ફાટેલું જોવા મળશે, જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને ભાવનગરના જિલ્લાની અંદર, બોટાદના વિસ્તારની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર આભ ફાટ્યું હોય તેવી રીતે અત્યંત ભારે સિસ્ટમની અસરોને જોતા જળબંબાકાર વરસાદ વરસવાને લઈને અતિ ભારે વરસાદ પડવાને લઈને હાલ રાજ્યની અંદર મોટીને મહત્વની આગાહી છે. ગાજવીજ સાથે રાજ્યની અંદર ભાવનગરના વિસ્તારની અંદર, બોટાદ અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર જળબંબાકારને અતિ ભારે વરસાદ ખાબકી શકે છે જેવી મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને કરવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો જેમાં પણ પવનની તીવ્રતાની સાથે આજે મોરબીના વિસ્તારની અંદર, ચોટીલા, રાજકોટનો વિસ્તાર, જામનગરના પંથકોની અંદર, જસદણના વિસ્તારોની અંદર, ગોંડલનો વિસ્તાર, ભાણવડ, સલાયાની સાથે પોરબંદર, જૂનાગઢની સાથે અમરેલીના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે. વેરાવળનો વિસ્તાર, ઉનાનો વિસ્તાર, મહુવા, અલંગના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આજે વરસાદની આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે વરસાદ આજે ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ આગામી કલાકોની અંદર ખાબકી શકે છે જેવી આગાહી હાલ મિત્રો સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રની અંદર આજે ચાર ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમના તીવ્ર દબાણ અને ભારે જોર વધવાના કારણે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જળબંબાકાર વરસાદ ખાબકી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. જેમાં આજે દાહોદના જિલ્લાની અંદર, છોટા ઉદયપુરના જિલ્લાની અંદર, લુણાવાડા, ગોધરાના વિસ્તારોની અંદર અને ખંભાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે મેઘમહેર થવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. એમ આજે દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા અને ગોધરાના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે જ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદની સાથે ખંભાતનો વિસ્તાર, વડોદરાના વિસ્તારની અંદર બોડેલીનો વિસ્તાર, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર પણ આગામી કલાકોની અંદર જળબંબાકારને ધોધમાર વરસાદ વરસવાને લઈને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હાલ મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. વડોદરાના વિસ્તારની અંદર અને અહેમદાબાદના જિલ્લાની અંદર અત્યારે બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પણ જોવા મળી રહ્યું છે. આમ હવે લોકોને ગરમીમાંથી રાહત મળવાની છે અને નવી વાવાઝોડાની અસરોને જોતા આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ખાબકતો મિત્રો જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા વધતી જોવા મળી છે. કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાતા જોવા મળ્યા છે ને આ વાદળોની સાથે આજે પવનની તીવ્રતા સાથે અત્યંત મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના આટલા વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર અને ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. આમ આજે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ ભારે મેઘખાંગા થયા હોય તેવી રીતે અતિભારે વરસાદ આગામી કલાકોની અંદર ગુજરાતમાં જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. જેમાં આજે દક્ષિણ ગુજરાતની અંદર આમોદનો વિસ્તાર, ભરૂચના વિસ્તારની અંદર રાજપીપળાની સાથે નર્મદાના જિલ્લાની અંદર મોટો બદલાવ જોવા મળી શકે છે. સુરતનો વિસ્તાર, તાપી, નવસારી, ડાંગ, વલસાડની સાથે વ્યારા અને આહવાના વિસ્તારોની અંદર પણ આજે પણ પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં આજે નવસારીના વિસ્તારની અંદર, વલસાડનો વિસ્તાર, બિલીમોરાના વિસ્તારોની અંદર, સુરતનો વિસ્તાર, બારડોલીના વિસ્તારોની અંદર, વનસાડાના વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારોની અંદર, તે ઉપરાંત કોસંબાના વિસ્તારોની અંદર, દહેજનો વિસ્તાર, ભરૂચના વિસ્તારની અંદર અને આમોદના વિસ્તારોની સાથે જાંબુસરના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને પણ હાલ અત્યારે મિત્રો તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાત ઉપર વાવાઝોડાની અસરો વધવાના કારણે આગામી બેથી ત્રણ કલાકની અંદર અનેક વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે જળબંબાકાર અને અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ અનુમાનની સાથે આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આપણે મિત્રો માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ મધ્યમ અને ધીમો વરસાદ જોવા મળશે. પરંતુ અરવલ્લીના વિસ્તારની અંદર અને ગાંધીનગરના વિસ્તારોની અંદર સિસ્ટમના તીવ્ર દબાણને જોતા આજે અરવલ્લી અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર અને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં અત્યારે ખેડબ્રહ્માના વિસ્તારની અંદર અને હિંમતનગરના વિસ્તારોની અંદર તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે વરસાદીય સિસ્ટમનું જોર વધતું મિત્રો જોવા મળી રહ્યું છે. કચ્છના દરિયા કિનારાની અંદર હવે પવનો મજબૂત બનીને ફૂંકાતા જોવા મળ્યા છે અને સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે ભારે જોર કરીને ખા ભારે અત્યારે તીવ્રતાથી કચ્છના વિસ્તારોની અંદર પણ પોતાનું દબાણ સક્રિય કરતું જોવા મળ્યું છે. જેમાં કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં લખપત, નળિયા, માંડવી, ગાંધીધામના વિસ્તારોની અંદર અત્યારે ભારે જોર વધતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે આજે મેઘમહેર જોવા મળશે. સાથે સાથે બાડેલી, ખાવડ અને રાપરના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસી શકે છે. આમ ગુજરાતની અંદર આજે સાર્વત્રિક વરસાદ જોવા મળશે. સાયક્લોનિક સિસ્ટમ અને વાવાઝોડું ટકરાવવાની સાથે અત્યારે અનેક વિસ્તારોની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાવાઝોડું અત્યારે ટકરાઈને પોતાનું ભારે પ્રકોપ દર્શાવતું જોવા મળ્યું છે. જેમ જેમ દિવસ પસાર થશે તેમ તેમ ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમનું જોર વધતું જોવા મળશે. આવતીકાલ દરમિયાન સંપૂર્ણ રીતે આ વાવાઝોડું ગુજરાતમાં ટકરાયેલું જોવા મળશે અને વાવાઝોડું ટકરાવવાની સાથે જ ગુજરાતની અંદર આંધી તોફાન સાથે ભારે મેઘ તાંડવની આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર ભારે મેઘખાંગા થયા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ વરસી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.